સુખપરની શાળાના બાળકોએ વાર્ષિકોત્સવના માધ્યમે સૌ ગ્રામજનોને કરાવ્યું અયોધ્યા દર્શન. અયોધ્યામાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા પછી સૌ રામ ભક્તોને પણ વહેલી તકે અયોધ્યા દર્શનની તાલ આવેલી છે, ત્યારે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પ્રેરિત શૈક્ષણિક સંસ્થાના વિદ્યાભારતી સંલગ્ન અને સુખપરના માધવ સ્મૃતિ ટ્રસ્ટ સંચાલિત શ્રી શ્યામ સરસ્વતી શિશુ વાટિકા અને વિદ્યા મંદિરના બાળકો તથા આચાર્ય દીદીઓના 400 વધુની સંખ્યા સાથે વાર્ષિકોત્સવને નિમિત્ત બનાવીને ચલો અયોધ્યા ધામના નામે ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ કરીને સૌને સ્થાનિકે જ અયોધ્યા ધામના દર્શન કરાવી દીધા હતા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.